વરસાદ આવી ગયો ભાઈ ફૂલો ફૂલ. આમ જો છે.
ઇમરજન્સીમાં ઈકો બોલાવવો પડ્યો.
હા તમ હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય માં મોગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને જય હનુમાન દાદા. કેમ કે આજ આપણે જવાનું છે ભાઈ મસ્ત એવા ટ્રાવેલિંગ ઉપર જઈએ છીએ, જંગલમાં આવી ગયા અત્યારે. આમ જો, આમ જો,
ગીરના ઇલાકામાં છે,
જંગલ નથી, ગેર છે ગેર.
હે
ગીરના ઇલાકામાં છે ને અમારે છે કે મોટી બધી પ્રોબ્લેમ
ગીરના ઇલાકામાં છે.
ગાંડી ગીરમાં.
પડી ગઈ છે.
હા
ગાંડી ગીર ગાંડી ગીર.
હાલ હવે આગળ નહીં જવાય કે આમ પાછળ નહીં જવાય.
એવું છે, હં એવું છે,
હા, ગાડીમાં ફોડ આવી ગયો છે, હવે કઈ કરો
કંઈક કરવું તો પડશે જ તે.
નકર હવે આ બે ગાડી જ છે.
આગળ હેલિકોપ્ટર મગાવીએ આપણે.
આ ભાઈ હેલિકોપ્ટર મગાવે, આના ભાઈને છે ને કોન્ટેક્ટ બહુ લાંબા.
હા,
કોન્ટેક્ટ બહુ લાંબા, ડાયરેક્ટ આ હેલિકોપ્ટર બોલાવી.
હા તો અમારા રાહુલભાઈ ગાડી કાઢી નાખી, અમારા મહેશભાઈ હંદેભાઈ છે.
ભાઈ
અમે છે ને 5 જણા આવેલ છીએ ભાઈ, 5 જણા આવેલ છીએ અમે.
રામભાઈ, તારું હેલિકોપ્ટર આવે પેલા એમાં બંધ ગયો.
તો છે ને હવે નીકળી જાય, આપણે જવાનું છે
હું એમ થોડું હાલ એમ જ છે તક બંધ.
હવે આપણે હેલિકોપ્ટર મગાવવાનું છે.
દર્શન કરવા માટે સ્પેશિયલ. તો આપણે નીકળી જઈએ ધીમે ધીમે હવે ગેરમાં.
હાલો, ગાડી બંધવી દેવાની હે, ગાડી બંધાવાની હે.
તો ફેમિલી આપણે છે ને ફાઇનલી પૂગી જઈએ છીએ ગીરમાં. ને ગીરમાં આપણે કઈ ઠેકાણે આવેલ છે ખબર છે? ક્યાં આવેલ છે આપણે?
હનુમાનગાળા.
હનુમાનગઢ આવી ગયા ભાઈ. આપણે છે ને પહેલા બ્લોગ, આની પહેલાનો બ્લોગ છે ને એમાં છે આપણે ગયેલા સાણા ડુંગર ને મેડીમાન મંદિરે, એ જોયા જો ને આ બ્લોગમાં આવ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતો. હવે તમને છે ને દર્શન કરવાના છે ભોરી ફેંકવાળા હનુમાન દાદાના. તો વિડીયોમાં બિના રહેજો ને મજા આવી છે. જાતા હનુમાન ગાળા છે ને આપણે ગાડીમાં છે ને ગારો ભાઈ ફૂલે ફૂલ કમ્પ્લીટ છે. કાદુ ઉડાડવાનું ચાલુ કર્યું છે. રસ્તો છે કે ભાઈ એમ કે ભાઈ કાદુ કાદુ થઈ છે એટલો ને આ છે ને ભાઈ નદીએ ગાડી આવી કે એટલે છે ને ધોઈ નાખી હવે. હા પાણી જાય છે આવી રીતનું બદલો ને બદલો તો છે ને ધોઈ નાખી ગાડી હવે. તો ફેમિલી અત્યારે આપણે છે ને ફાઇનલી પૂગી જાય છીએ હનુમાનગઢ. અને હનુમાનગઢ આપણે છે ને થોડુંક ટ્રાવેલિંગ છે એટલે ટ્રાવેલિંગ થોડુંક કરવું પડશે હાલી કા.
હા, ધીમે ધીમે. પણ આમ વાતાવરણ કેમ છે?
આ તો આમ છે ને જંગલમાં હાલીને જવાનું છે ને છે ને આપણે ગાડી લઈને આવવાની રસ્તો કેમ કે અત્યારે સોમાં હોય એટલે ભાઈ રસ્તો તો ખરાબ હોય જ તી, એટલે એવું તો હાલ્યા કરે એટલે સોમામાં આનંદ બહુ મળે અહીં આવવાનો. હા જો તેણે ભાઈ બંધ ભળો કેમ એલા તઈ મસ્ત છે. હવે ના તમને દર્શન કરાવી. આ એક નદી છે, નજારો દેખાડી તમને મસ્ત મસ્ત. ફેમિલી હું તમને જે નદી કહેતો કે નદી છે ને અત્યારે ખાલી છે. જો આવડી આ નદી છે, આમાં છે પાણી જતું હોય કારામ ભાઈ.
હા, અત્યારે નથી પાણી જતું, કેમ કે વરસાદ નથી થયો એટલે.
એટલે મારો બંગલો કોઈ વીખી નાખ્યો, આમ જો રોહિત.
તો ભાઈ અત્યારે વરસાદ નથી એટલે છે ને ભાઈ નદી ખાલી છે ને હવે ધીમે ધીમે નીકળી જાય આગળ હવે પાછા, કેમ કે અહીં તો ભાઈ પાણી કઈ છે નહીં કરમ.
હા, કેમ કે વરસાદ ઓછો છે એટલે નદી ચાલુ નથી એવું છે.
શાંતિ મન કા
આપણે નદીના આનંદ માંડો હોય પણ નદી હાવ કોરી છે, નકર નાવાનું હતું બહુ મજા આવત, પણ હવે જોયું ને વિચાર્યું નહોતું પણ આવું થઈ ગયું.
નકર તો નાવા નતું કો. હા
હવે
આમ જો, અહીં વિચાર્યું હું કેવું કહું, અહીંયા આવીને હારા હારા ફોટા પાડશું અને આમ
હા નદીમાં નાશ્યો આ ભાઈને છે ને નદીમાં નવરાવાનું હતો સ્પેશિયલ.
નાસ્તો
રીલ બનાવીશું ને એવું બધું વિચાર્યું, પણ આ તો ખાલી નદી રહી રહ્યા.
તે રીલ બનાવી ત્યાં તો શેતી વડલો ને એવો વડલામાં અંદર ગડીને રીલ બનાવે ને કાલ.
એટલે આ ઓલી દીધા
તો ભાઈ હવે નીકળી જઈએ પાછા દર્શન કરવા.
આમ લામ હોલી ગયેલો. આડો બંધ બાંધી દીધો આમ લામ પાછું.
ફેમિલી અત્યારે આપણે છે ને થોડુંક ટ્રાવેલિંગ કરીને આવી ગયા છે આપણે કાળ ભૈરવ દાદાનું.
કાળ ભૈરવ દાદા.
આમ તો આ કાળ ભૈરવ દાદાની ઓલું જ કહેવાય મંદિર જ હતી. તો અહીં છે ભાઈ સિક્કાને એવું ચોંટાડે છે. તો કા શાંતિમાં?
અહીંની માન્યતા છે બધા શિકાને બધા સોટા રહે કે એટલે બધાને સારું થાય હું ઘરમાં આ કુટુંબમાં ને એમ.
એક પૈસા ઝાડુ અહીંયા ઉગ્યું,
અહીંયા છે પછી અહીંયા ઝાડું છે ને
એવું છે. આ ઝાડો આમ તો એકલા છે ને સિક્કા સિક્કા છે એમ બોલો.
એવું ઉગેલું હે ઝાડુ,
આ ભાઈ માહિતી શું છે?
ઉગેલું હે ઝાડુ.
આખા ઝાડો છે ને સિક્કાથી છે. ને અહીં છે ને કાળ ભૈરવ દાદા છે ને વિરાજમાન છે.
અહીંયા જો કેવી રીતે
તો આપણે અહીં દર્શન કરી લીધા હવે. ને આમ જો પૂરી પેખવાળા દાદા કેમ કે ભેગ જો અહીંયા કેટલી અધર હે શાંતિમાં છે ને.
બહુ હોય છે એટલે તો ભૂરી ફેંકવાળા કહેવાય. અહીં પૂગ્યા તા ગરમી થઈ ગઈ, હજી તો આવ્યું ને મંદિર. હજી તો ઠેઠ પણ આવવાનું હે માથે ત્યાં સુધી તો શું હાલ થાય.
હા હજી તમે માથે માથે જવાનું છે. હજી તો એટલે હેઠે આટલું રીગી હેઠે તો હવે ધીમે ધીમે પાછા નીકળી જઈએ. એટલે આપણે છે ને પૂગીએ છીએ હનુમાન દાદાના મંદિરે. અહીં છે ને ભાઈ થોડાક ભક્તો છે ભાઈ, હનુમાન ચાલીને એવું છે ગાય છે, ભજન એવું ચાલુ છે. તો જો અહીં છે આ બાજુ હનુમાન ચાલીસા અને એવું બધું ચાલુ છે. કા તો દર્શન કરી લેવાનું પછી.
હા હા, પૂરી થઈ જાય હનુમાન ચાલીસા પૂરી થઈ જાય પછી જાય દર્શન કરવા.
હનુમાન ચાલીસા બધા ગાય છે, બધા હનુમાન ચાલીસાનું વાંચન કરે છે.
એવું છે.
તો આપણે સાંભળીએ ને, આપણે ક્યાં ઉતાવળ છે.
હા એ વાત હશે. હા આપણે કાં ઉતાવળ છે. તો આપણે તો થોડોક લાભ લઈએ હનુમાન ચાલીસાનો, પછી દર્શન કરાવીએ ને અમે પણ દર્શન કરીએ. તો ફેમિલી અત્યારે છે ને હનુમાન ચાલીસા ને એવું અંદર હતું એ પૂરું થઈ ગયું છે. અને અત્યારે છે તમને હનુમાન દાદાના દર્શન કરાવું. તો ફેમિલી અહીં છે હનુમાન દાદા વિરાજમાન છે. પૂરી ફેંકવાળા હનુમાન દાદા કહેવામાં આવે છે. તો આ ભેખ છે ને આ તો ગીર ગાંડી ગીર. હા ગાંડી ગીર છે ને અમારે શાંતિમાં એંગલ છે ને ભાઈ ફોટા પાડવાનું ચાલુ કરી નાખ્યું છે હવે. હા જો ને અમારા રાહુલભાઈની છે ને ભાઈ ફોટા પાડી પાડીને છે ને હવે થાકી જાય કે આમ જો, આમ જોવો તમે એ ભાઈ. તો આપણે દર્શન કરી લીધા છે. હવે તમે પણ દર્શન કરી લેજો અને કોમેન્ટમાં છે ને જય હનુમાન દાદા લખતા હતો પાછા. તો ફેમિલી જેટલા ભાઈ ભક્તો આવેલા હતા દર્શન કરવા એ દર્શન કરીને બીજા છે. હવે અમે ખાલી છે ને પાંચ જ રહ્યા છીએ. હવે પાંચ અમે ખાલી રહ્યા ને જો
હવે કોઈ નહીં, આપણે એટલા જ છીએ.
કોઈ નથી. ને અમે છે ને આ બાજુ છે ને ફોટા પાડવા જઈએ છીએ ભાઈ.
હાલો હવે ફોટા પાડી
હવે છે ને ફોટા શૂટ કરી નાખીએ થોડો. ફેમિલી અત્યારે આપણે છે ને ભાઈ મસ્ત મસ્ત ફોટા શૂટ કરી નાખ્યું છે.
અડધો.
અત્યારે છે ને આ ભેગ છે કેટલી ઇધેર ને આપણે છે ને અહીં હેઠે છે ને એક્ઝેક્ટ હનુમાન દાદા છે ભાઈ મંદિર. ક્યારેક હનુમાન ગાળા આવજો, ક્યારેક બહુ મસ્ત મસ્ત ફરવા જગ્યા જગ્યા છે. તો અમે તો એવા ચોમાસામાં આવે તો બહુ મજા આવે. તો હવે નીકળી જઈએ બીજે એક ઠેકાણે જવાનું છે ના. તો ફેમિલી અત્યારે આપણે છે ને ભાઈ પાછા રિટર્ન ભાગ્યા છીએ, ધીમે ધીમે ભાગીએ હવે. અહીં જો જય શ્રી રામ લખેલ છે. કા શાંતિમાં
આપણે જય શ્રી રામ ફોટો પાડવાનો.
એવું છે, પાડીને ખ્યાલ હતો.
હાલો પાડી ગયા.
તો ફેમિલી અત્યારે આપણે છે ને ભાઈ ભૂરી પેખવાળા હનુમાન દાદાના દર્શન કરીને ફોટા બોટા પાડીને હવે નીકળી ગયા છીએ પાછા.
ગરમી થઈ મારે દાદા પડી
આપણે જ્યાં આવ્યા હતા નાલી એ બાજુ ભેગા છીએ ને આપણે હાંધે છે ને ભેગા છીએ હવે. કા ભાઈ?
હવે જઈએ કાને હનુમાન ગાળામાં હતા, હવે જઈએ આપણે છેલ્લા પાંચ જ વધ્યા અહીં.
હા
હવે ભાઈ બીક લાગવા મળી. આ ગીરનો ઇલાકો કહેવાય એટલે આમાં સેફટીમાં રહેવું બહુ જરૂરી.
હા, એ વાત હશે. હા હા
એટલે હાલો ભાઈ, જય શ્રી રામ.
હા, જય શ્રી રામ. તો હવે ધીમે ધીમે નીકળી જાય, કાં આવવાનું છે એ નક્કી નહીં. સહી તો એ તો છે ને ભાગો ને તો આપણે હાલો તો.
ભાગશું હવે.
હાલો ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો.
હા, તો ફેમિલી હવે છે ને વરસાદ એ ચાલુ થઈ ગયો ને હવે નીકળી ગઈ ધીમે ધીમે, કેમ કે રસ્તો થોડોક અઘરો છે, પણ છે ને ચોમાસામાં બહુ મજા આવે ટ્રાવેલિંગ કરવાનું. એટલે જરૂર આવજો તી. તો હવે નીકળી જાય, હવે બીજા ઠેકાણે જવાનું છે ના. વરસાદ આવી ગયો ભાઈ ફૂલો ફૂલ. આમ તો અત્યારે છે ને આપણે આવી ગયા છે હિકા ગાડીમાં. કા શાંતિમાં
અત્યારે ભાઈ પલ્લી ગયા છે બહુ ને આમાં આપણે હનુમાન ગાળાથી નીકળ્યા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો.
બહુ પલળી ગયા. હા
હવે જ્યાં સુધી વરસાદ નહીં દે ને ત્યાં સુધી હવે આમાં નીકળાય નહીં.
હા, એવું છે.
એમરજન્સીમાં ઈકો બોલાવવો પડ્યો.
હા
ચોમાસામાં આવો કે એટલે વરસાદનો આનંદ માંડવા મળશે, આમ નમ નહીં મળે.
હા હા, છે ને આમ ની વરસાદનો આનંદ મળવા મળે, પણ છે ને આમ બહાર નીકળી ગયા એટલે છે ને ભાઈ આમ જો ઘડીક વારમાં તો છે પાણી પાણી કરી નાખ્યું. કરમભાઈ
આમ નવાઈ ગયો આખો હું.
નવાઈ ગયા.
હા, પલ્લી ગયો હાવ.
હા,
કેમ કે ગાડી હાંકતા ને એટલે નહીં નાખ્યા.
એવું છે. તો ફેમિલી આપણે છે ને ગાડી છે ને મેં કીધી છે બહાર ને અહીં છે ને ઈકો હતો કે ઈકામાં કંઈક આમ બેસી જાય, નકર છે ને હાવ પલળી જાય, નકર છે ને ઠેલા કે આપણા ઠેલા ને બેલા ને એવું હંધું પલળી જાય. એટલા માટે છે ને આપણે બેસી ગયા કાંઈ કામ ઈકામાં, કેમ કે પલળી તો નહીં, આપણી સેફટી રાખવી પડે. બાકી જો ગાડી તો નહીં છે ને અમારા મહેશભાઈ છે ને ઓલા એકામાં છે, રાહુલભાઈ ની બે ભાઈ ને અમે ત્યાં છે ને આ એકામાં છીએ. એવું છે ભાઈ. વરસાદ અત્યારે ફૂલો ફૂલ ચાલુ છે, વરસાદ રહે ને તારે પાસે નીકળ્યો હવે. કા શાંતિમાં?
હવે વરસાદ થઈ જાય ને તો સારું, તો ફટાફટ નીકળી જાય. હજી એક બીજું ધામ લેવાનું છે ના પૂગે જાય કે પછી કાંઈ બળતરા નહીં.
હા, એ વાત હશે.
આમાં નીકળ્યું થોડુંક અઘરું પડે, વરસાદ વધારે આવી જાય કે પછી આ રસ્તા બધા લોક થઈ જાય.
હા,
એવું છે ભાઈ.
હમ
હવે હનુમાન દાદા જે કરે છે.
હવે છે કે પાછું આ રસ્તો કે એમાં છે ને નદીઓ પાછું બહુ આવે, તો એ છે ને આપણે થોડુંક હાલે ને તો બે નદી આવી ગઈ. હવે કેટલી આગળ નદી આવી તો ખબર ન હોય, કેમ કે વરસાદ આવે એટલે ભાઈ નદીમાં પાણી વધી જ જવાનું છે. એટલે વરસાદ રહી જાય તો સારું, કાંઈ કેમ નીકળી જાય પછી. તો ફેમિલી અત્યારે આપણે ફાઇનલ છે ને ભાઈ વરસાદ રહી ગયો છે કમ્પ્લીટ ને ધીમે ધીમે નીકળી જાય હવે. કા રામભાઈ?
હા, અને આગળ રસ્તો જોવો કેવો પાણીનો ભરેલો હે, ગારો છે એટલે
હા, તો પાણી અંદર છે ને દોડતો કરી નાખ્યું. ને આ છે ભાઈ ગેરમાં આપણે, નકર છે ને વરસાદ રહી જાય, વરસાદ રહી ગયો એટલે સારું. તો ફેમિલી અત્યારે મસ્ત મસ્ત આપણે છે ને ભાઈ દર્શન કરીને નીકળી ગયા છીએ. રોદા ખાતા ખાતા વરસાદમાં પલટા પલટા બહાર, ઘરની બહાર કા
મોઢે ફૂટે પલ્લી ગયો હાવ,
પલળી ગયા ને
માઇન માઇન નીકળે હો. આવો રસ્તો થોડો હોય હાવ, ચોમાસામાં હવાય જ નહીં એમ થઈ જાય.
માઇન માઇન નીકળે કે ચોમાસામાં તો ભાઈ એવું તો હોય તે એમ થઈ ગયું.
તો
પોસ્ટ રિલીઝ કરવાની હતો.
તો ભાઈ એવું નહીં, ચોમાસામાં આનંદમાં હોય ગયા તો છે ને ભાઈ રસ્તો તો થોડોક હાલે એટલે આવે મજા પણ. કા શાંતિમાં આવે મજા, રસ્તો ગમે એવો હોય.
હે, અહીંયા બહુ મજા આવે તો સરસ મજા નહીં કે તડકો કાઢી ગયો.
હા,
હવે કે બહુ મજા આવી. આવો આવો કઈ ટ્રેકિંગ કર્યું ને તો આમ અનુભવ બહુ સારો મળે.
હા, એ વાત હાચી.
બે ત્યાં ગયા ને તો પાછા ન પડીએ એમ.
હમ હમ અમારા ભાઈ કા ભાઈ, અમારા રાહુલભાઈ
આપણે જલસા જ છે.
જલસા જ છે.
આપણે હું ગાડીઓ હાંકવાની છે ને ગાડીઓ કોઈ ગારામલ કાઢવાની છે ને કોકને પાડવાના છે. થાર વાય પાછી લીધી શાઈન જોઈને.
એ ભાઈ હું કહે કે ગાડીઓ હાંકવાની છે ને ગાડીઓ કાઢવાની છે, બા આપણે તો કઈ પાડશે. તો ભાઈ તમને વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને એક મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. મળીએ પાછા એક નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
ઓલો કોકરું દબાઈ દેવો.